Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજુલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં "મોદી પરિવાર સભા" યોજાઈ. રાજુલા તાલુકાના વાવેરા ડુંગર અને મોરંગી મુકામે "મોદી પરિવાર સભા" કાર્યક્રમ 14 અમરેલી લોકસભા ઉમેદવાર ભરતભાઈ સુતરિયા સાથે ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ હાજરી આપી લોકસભા 2024માં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા અપીલ કરી હતી. આ તકે જિલ્લા ભાજપ મહામંત્રી પીઠાભાઈ નકુમ, રાજુલા વિધાનસભા સંયોજક રવુભાઈ ખુમાણ, જિલ્લા પંચાયત સદસ્યો કરશનભાઈ ચૌહાણ, વિક્રમભાઈ શિયાળ, તાલુકા ભાજપ પ્રમુખ હરસુરભાઈ લાખોત્રા, ધારાસભ્ય કાર્યાલયના અંગત મદદનીશ કાનાભાઈ ગોહિલ, તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ ધીરજલાલ પુરોહિત, કનુભાઈ ધાખડા, કાનાભાઈ ભરવાડ, શુકલભાઈ બલદાણિયા, બંને મહામંત્રીઓ ભાણજીભાઈ રાઠોડ, ઇસ્માઇલભાઈ મકવાણા, મહેશભાઈ વાયલુ, ઘનશ્યામભાઈ સાવલિયા, મુકેશભાઈ ગુજરિયા, રાકેશભાઈ શિયાળ, બાબુભાઈ મકવાણા, વીરભદ્રભાઈ ડાભિયા, ચિરાગભાઈ જોશી, આકાશભાઈ ગોસ્વામી, કનુભાઈ કલસરિયા, ધીરજભાઈ નકુમ, જયેશભાઈ વાણિયા, મહેશભાઈ મકવાણા, પ્રતાપભાઈ બેપારિયા, ચેતનભાઈ જોશી, જીવનભાઈ વાળા સહિતના આગેવાનો, સ્થાનિક કાર્યકર્તાઓ, આગેવાનો, સરપંચો ઉપસ્થિત રહ્યા હતા.